નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું કૃષિ મિત્ર દિલીપ ગળથરિયા અને આ યુટ્યુબ ચેનલ ઉપર ફરી વખત આપનું સ્વાગત કરું છું. આજે ખાસ માહિતી આપવા માટે ઉપસ્થિત થયો છું ખેડૂત મિત્રો. અત્યારે મોસ્ટ ઓફ સૌરાષ્ટ્ર ગુજરાતની અંદર આપણે આ વર્ષે મબલક મગફળીનું વાવેતર થયેલું છે અને મગફળી અત્યારે હાર્વેસ્ટિંગ સ્ટેજની અંદર છે ખેડૂત મિત્રો. અત્યારે તમે તમારી મગફળીમાં તપાસ કરજો, મગફળીની અંદર સફેદ ફૂગના ડાઘા તમને દેખાતા છે. ઘણા બધા છોડવાની મગફળીના દોડવા સુધી સફેદ ફૂગ પહોંચી ગઈ છે, કારણ કે સફેદ ફૂગ છે એ મગફળીને ભાવતી વસ્તુ છે મિત્રો. કહેવાનો મતલબ કે આ વર્ષે તમે મગફળી કાઢીને કોઈ પણ શિયાળુ પાક તમે વાવશો તો જમીનજન્ય ફૂગને હિસાબે મોટા ભાગના સુકારાના પ્રશ્ન રહેતા હોય છે. તે ધાણા હોય તોય ભલે, જીરું હોય તોય ભલે, ચણા હોય તોય ભલે, રોપ, ડુંગળી કોઈ પણ તમે પાક વાવો એની અંદર જમીનજન્ય ફૂગને હિસાબે જે સુકારાનો પ્રશ્ન આવે છે તો એની માટે શું કરવું જોઈએ? તો અત્યારે ખાસ સમય છે ખેડૂત મિત્રો, કારણ કે આ 2 દિવસથી આખા ગુજરાતની અંદર ઝરમર ઝરમર વરસાદ ચાલુ છે અને આ વરસાદને હિસાબે જો તમે આ વર્ષે અત્યારે હાલની અંદર કરંટ અને બાઉન્સર એટલે કે ટ્રાઇકોડર્મા વીડી અને સુડોમોનાસનો જો ઉપયોગ તમે કરી નાખો તો મગફળી કાઢીને આપણને એવું થાય કે મગફળી કાઢી નાખવાની છે, હવે શા માટે ઉપયોગ કરવો? તો ઉપયોગ એટલા માટે જરૂરી છે ખેડૂત મિત્રો કે અત્યારે જો તમે ઉપયોગ કરેલો હશે તો મગફળી કાઢ્યા પછી તમે શિયાળુ કોઈ પણ પાક વાવશો એને હિસાબે શિયાળુ પાકની અંદર જે જમીનજન્ય ફૂગને હિસાબે જે સુકારો આવે છે એ સુકારો તમારે નહીં આવે. અને અત્યારે કુદરત પણ આપણી સાથે છે ખેડૂત મિત્રો, કારણ કે ઝરમર ઝરમર વરસાદ ચાલે છે અને મગફળી કાઢ્યા પછી લગભગ તમે 20થી 25 દિવસ કે એક મહિના દિવસ સુધી કોઈ પણ કેમિકલ દવાનો ઉપયોગ પણ નથી કરવાના, એટલે લોંગ લાસ્ટિંગ લાંબા સમયનું તમને પરિણામ મળી શકશે ખેડૂત મિત્રો. એટલા માટે ખાસ અત્યારે સમય છે કરંટ અને બાઉન્સર નાખવાનો. તો ટ્રાઇકોડર્મા વીડી અને સુડોમોનાસ જે કરંટ બાઉન્સરના નામથી આવે છે એનો તમે ઉપયોગ કરી નાખો. ઉપયોગ કરશો એટલે જ્યારે પણ શિયાળુ પાક વાવશો ત્યારે જમીનજન્ય ફૂગને હિસાબે તમારે કોઈ પણ પ્રકારનો સુકારો નહીં આવે. તો ખૂબ ખૂબ ધન્યવાદ ખેડૂત મિત્રો. આ યુટ્યુબ ચેનલ તમે સબસ્ક્રાઇબ નથી કરી તો તમે કરી નાખો, જેથી કરીને આવા ને આવા વિડીયો તમારા સુધી તમને મળતા રહે. ખૂબ ખૂબ ધન્યવાદ.